તો હાલો મિત્રો, સોમનાથથી અમદાવાદ જવા માટે એસટી બસનું લોકેશન, ટાઈમ ટેબલ અને કઈ બસ ક્યાં થઈને નીકળવાની છે અને કેટલા વાગે થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી તમે કઈ રીતે જોઈ શકો છો. તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એસટી બસનું ટાઈમ ટેબલ, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે અને એનું લોકેશન પણ આપણે આ વિડીયોની અંદર જોવાનું છે સોમનાથથી અમદાવાદ જવા માટે. તો ચલો મિત્રો, પહેલા નંબરની બસ છે મિત્રો સોમનાથથી માણસા લક્ઝરી બસ. સોમનાથથી નીકળે છે બપોરે બાર અને સત્તર મિનિટે, જે તમને વેરાવળ મળશે બારને એકત્રીસ મિનિટે. તો કેશોદ એકને પચાસ મિનિટે, વાંથલી બેને ઓગણત્રીસ મિનિટે, જુનાગઢ બેને સત્તાવન મિનિટે, જેતપુર ત્રણને બાવન મિનિટે, વીરપુર ગોંડલ ચારને સોળ મિનિટે, ગોંડલ ચાર અને સુડતાલીસ મિનિટે, રાજકોટ પાંચને બાવન મિનિટે, ચોટીલા આવે છ ને પાંત્રીસ મિનિટે, સાયલા સાતને દસ મિનિટે, લીંબડી આવે નવને ચાર મિનિટે, લીંબડી નવને તેર મિનિટે, બાગોદરા દસને તેર મિનિટે, સરખેજ અમદાવાદ અગિયારને સાડત્રીસ મિનિટે, જોધપુર ક્રોસ રોડ અમદાવાદ બારને આઠ મિનિટે, નહેરુનગર અમદાવાદ બારને તેર મિનિટે, પારડી અમદાવાદ બારને સોળ મિનિટે અને અમદાવાદ બારને વીસ મિનિટ, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ બારને એકત્રીસ મિનિટ, ગાંધીનગર બારને સોરી મિત્રો રાણીપ બસ સ્ટોપ અમદાવાદ બારને એકવીસ અને ગાંધીનગર બારને બત્રીસ મિનિટે. તો લાસ્ટ સ્ટેશનની વાત કરીએ તો માણસા એક અને અડતાલીસ મિનિટે રાત્રે તમને મિત્રો પહોંચાડી દેશે. તો મિત્રો બીજા નંબરની મિત્રો આપણે વાત કરીએ તો બીજા નંબરની જે બસ છે સોમનાથથી નડિયાદ છે, જે મિત્રો સ્લીપર છે. તો કેટલા વાગે નીકળે છે? સોમનાથથી નીકળે છે બે ને ત્રીસ મિનિટે બપોરે. વેરાવળ તમને મળશે બે ને પિસ્તાલીસ મિનિટે, કેશોદ ત્રણ ને પાંત્રીસ મિનિટે, વાંથલી ચાર વાગે, જુનાગઢ ચાર ને પચીસ મિનિટે, જેતપુર પાંચ ને પંદર મિનિટે, ગોધરા ચોકડી ગોંડલ પાંચ ને પિસ્તાલીસ, રાજકોટ છ ને ચાલીસ, ચોટીલા આઠ વાગે, લીંબડી નવ ને ત્રીસ, બાગોદરા દસ ને ચાલીસ, અમદાવાદ અગિયાર ને પાંત્રીસ, ખતરેજ ક્રોસ ચાર વાગે અને નડિયાદ એક અને ત્રીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો વધુ આગળની બસ મિત્રો આપણે જોઈએ તો સોમનાથથી ભિલોડા છે, સ્લીપર છે એ પણ. તો સોમનાથથી કેટલા વાગે નીકળે છે? પાંચ અને પિસ્તાલીસ મિનિટે સાંજે, જે તમને મિત્રો જુનાગઢ મળશે છ અને પંદર મિનિટે, જેતપુર આઠને પિસ્તાલીસ મિનિટે, વીરપુર ગોંડલ નવને દસ મિનિટે, ગોંડલ નવને ચાલીસ મિનિટે, રાજકોટ દસને પચીસ મિનિટે, લીંબડી એકને પાંચ મિનિટે, બાગોદરા બે અને વીસ મિનિટે, અમદાવાદ ત્રણ અને ચાલીસ મિનિટે, ચિલોડા ચારને દસ મિનિટે, પ્રાંતિજ હાઈવે ચાર ને પિસ્તાલીસ, હિંમતનગર પાંચ ને ત્રીસ અને ભિલોડા છ અને પાંચ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની બસની મિત્રો વાત કરીએ, સોમનાથથી અંબાજી છે, સ્લીપર છે એ પણ. સોમનાથથી નીકળે છે છ ને ચાલીસ મિનિટે. કેશોદ તમને મળશે સાત અને પિસ્તાલીસ મિનિટે, જુનાગઢ આઠ ને પિસ્તાલીસ મિનિટે, રાજકોટ દસ ને પંચાવન મિનિટે, લીંબડી એક ને ચાલીસ મિનિટે, અમદાવાદ ચાર ને પચીસ મિનિટે, ગાંધીનગર પાંચ ને દસ મિનિટે, વિસનગર પાંચ ને પાંત્રીસ મિનિટે અને અંબાજી આઠ અને પંચાવન મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ તો સોમનાથ ગાંધીનગર એસી સ્લીપર છે. તો મિત્રો, આ બધી માહિતી હું તમને એપ્લિકેશન દ્વારા આપી રહ્યો છું ને તમે પણ મિત્રો ઘરે બેઠા એપ્લિકેશન દ્વારા આ માહિતી મેળવી શકો છો, લાઈવ લોકેશન પણ જોઈ શકો છો. એપ્લિકેશનનું નામ છે જીએસઆરટીસી લાઈવ. તો આ છે મિત્રો સોમનાથથી ગાંધીનગર. તો સાત વાગે સોમનાથથી નીકળે છે, સાંજે આઠ વાગે કેશોદ મળશે તમને આઠને પંચાવને પચાસે અને જુનાગઢ નવને તેત્રીસ, જેતપુર દસને બાર મિનિટે, રાજકોટ અગિયારને આડત્રીસ મિનિટે, અમદાવાદ ત્રણને બાવન મિનિટે અને ગાંધીનગર ચાર અને પિસ્તાલીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, સોમનાથ ગાંધીનગર એસી પણ બીજી એસી સ્લીપર જ છે, જે મિત્રો સાત વાગે નીકળે છે. કેશોદ તમને મળશે આઠને પચાસ મિનિટે, જુનાગઢ નવને તેત્રીસ મિનિટે, જેતપુર દસને બાર મિનિટે, રાજકોટ અગિયારને આડત્રીસ મિનિટે, અમદાવાદ ત્રણને બાવન મિનિટે અને ગાંધીનગર ચારને પિસ્તાલીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો છેલ્લા નંબરની મિત્રો બસ જોઈ લઈએ આપણે. તો છેલ્લા નંબરની છે મિત્રો સોમનાથથી ગાંધીનગર છે, એ પણ સ્લીપર જ છે. તો સોમનાથથી મિત્રો કેટલા વાગે નીકળે છે એ જોઈ લઈએ. તો નવ અને ત્રીસ મિનિટે સોમનાથથી નીકળે છે. વેરાવળ તમને મળશે નવને ચાલીસ મિનિટે, કેશોદ અગિયાર વાગે, વંથલી અગિયારને ત્રીસ મિનિટે, જુનાગઢ અગિયારને પંચાવન મિનિટે, જેતપુર બારને ચાલીસ મિનિટે, તો ચોટીલા હાઈવે બેને ચાલીસ મિનિટે, સાયલા ત્રણ અને ત્રીસ મિનિટે, લીંબડી ત્રણને પંચાવન મિનિટે, બગોદરા ચાર ને ત્રીસ મિનિટે, સરખેજ અમદાવાદ પાંચને પંદર મિનિટે, નહેરુનગર અમદાવાદ પાંચને પચીસ મિનિટે, પારડી અમદાવાદ પાંચને ત્રીસ મિનિટે, અમદાવાદ છ ને પંદર મિનિટે. તો મિત્રો ગાંધીનગર તમને મિત્રો પહોંચાડશે સાત અને દસ મિનિટે. હવે મિત્રો આપણે એસટી બસનું લાઈવ લોકેશન આપણે કઈ રીતે ચેક કરવું છે અને કઈ બસ હાલની અંદર ચાલુ છે એ આપણે કઈ રીતે ચેક કરી શકીએ, તો એના માટે મિત્રો જોઈ લો, આ પેલું તો આ એપ્લિકેશન તમને આ ટાઈપનું પેજ આવશે. તો અહીંયા હું સર્ચ કરું છું, એપ્લિકેશનનું નામ છે જીએસઆરટીસી લાઈવ. તો અહીંયા આપણે લખી લઈએ સોમનાથ.
તો મિત્રો, હું અહીંયા સોમનાથ લખી રહ્યો છું. આપ જો અહીંયા તો સોમનાથ મેં અહીંયા લખ્યું છે, તો લખીને આવી ગયું છે. એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. આવી રીતે જો સોમનાથ આવે ને તો આવી રીતે ક્લિક કરી લેવાનું અને અહીંયા લખી લઈએ અમદાવાદ. તો આપણે આ રીતે હું અમદાવાદ પણ લખી લીધું છે આ રીતે. તો જેવું લખીને આવે એની ઉપર ક્લિક કરી દેવાનું અને અહીંયા સર્ચ બસ છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે આ બધી બસો તમારી સામે મિત્રો આવી જશે. આમાંથી કઈ બસ હાલની અંદર ચાલુ છે એનું લોકેશન આપણે કઈ રીતે જોઈ શકીએ? તો આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ આ બસો હજી છે ને નીકળી નથી, હવે નીકળવાની છે. અને જે રનિંગ લખેલું છે એ બસ હાલની અંદર ચાલુ છે. કેટલા વાગે નીકળી છે? બાર અને સત્તર મિનિટે. તો એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું કંઈક નવું પેજ જોવા મળશે, જેની અંદર આપણે આ ટાઈમ ટેબલ જોયો, સાથે સાથે લોકેશન જોવાનું પણ એક પેજ તમને અહીંયાથી મળે છે. જુઓ, સોમનાથથી બારને સત્તર મિનિટે નીકળી છે. અત્યારે આપણે ટાઈમ આપણા ફોનની અંદર બારને ઓગણત્રીસ મિનિટ થઈ છે. તો અહીંયા વેરાવળ પહોંચી છે. તો લોકેશન જોવા માટે અહીંયા મેપનું ઓપ્શન છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું મેપનું તમે ઓપ્શન છે એની ઉપર ક્લિક કરશો એટલે તમને ક્યાં થઈને બસ નીકળવાની છે લોકેશન તમને આ રીતે તમને દેખાડશે, કયા કયા રૂટ ઉપર, ગામડા ઉપર ઝૂમ કરીને પણ વધુ માહિતી કયા કયા ગામડા ઉપર થઈને નીકળવાની છે ને આ રીતે તમને મિત્રો માહિતી મળી રહી છે. તો આપણે વેરાવળ બસ પહોંચી છે. તો મિત્રો, આવી રીતે તમે એની માહિતી મેળવી શકો છો. આપ જોઈ શકો છો મિત્રો. તો આ રીતે તમે એસટી બસનું કોઈ પણ ટાઈમ ટેબલ જોઈ શકો છો. જો અહીંયા વેરાવળ લખેલું છે, બસનું આઇકન છે, વેરાવળ લખેલું છે અને આની ઉપર સ્ટેશન છે, તો અહીંયા પણ વેરાવળ ટપકું થઈ ગયું છે. તો આશા રાખું છું કે માહિતી તમને ગમી છે. વધુ આવી એસટી બસની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એપ્લિકેશનનું નામ છે જીએસઆરટીસી લાઈવ.